બનાસકાંઠામાં આદિજાતિના વિદ્યાર્થીઓના જાતિના દાખલાઓની વિસંગતતાને લઈને દાંતા ધારાસભ્ય સહિત આદિવાસી લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આદિજાતિના વિદ્યાર્થીઓના જાતિના દાખલાઓની વિસંગતતાને લઈને આદિવાસી સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જાતિના દાખલાઓને લઈને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. આદિવાસી સમાજનું કહેવું છે કે આદિવાસી લોકો પાસેથી જાતિના દાખલા માટે 1950ના પુરાવા માંગવામાં આવી રહ્યા છે, જ્યારે દાખલા ન મળતા અનેક આદિવાસી વિદ્યાર્થીઓ નોકરીથી વંચિત છે. જ્યારે આ બાબતને લઈને દાંતા ધારાસભ્ય મેદાને ઉતર્યા હતા. આદિવાસી સમાજ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં જિલ્લાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની મિટિંગમાં વિક્ષેપ પડ્યો હતો અને ધારાસભ્ય કાંતિ ખરાડીએ વિદ્યાર્થીઓને પોતાના સમર્થકો સાથે રોડ પર ચક્કાજામ કર્યો હતો, જ્યારે પ્રભારી મંત્રી બળવંતસિંહની ગાડી રોકી રજૂઆત કરવામાં આવી હતી. આદિવાસી લોકોએ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર સાથે રોડ પર ચક્કાજામ કર્યો હતો.
એ બધા પુરાવા સરકાર જોડે છે અને અમે પહેલા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, ભાઈ તમે અત્યારે જે આવે આ જે પુરાવા છે આવેદન પેલા દાખલાઓ રદ કર્યા છે, બંધ કર્યા છે. તાજેતરની અંદર સરકાર છે 1950ના જે પુરાવા માંગવામાં આવ્યા છે એ પુરાવા ગામડાના બેઠેલા જે આદિજાતિના જે વસ્તી છે એમના પાસે પુરાવા થઈ શકે નહીં, હાજર હોઈ બી ના શકે. અને દેશી ભાષામાં કે છ છ પેઢીઓના પુરાવા આદિવાસી ગામડામાં ના મળે અને જે પુરાવા છે 1948ની અંદર જે સર્વે કરવામાં આવ્યું હતું એ સર્વે તમામ રેકર્ડ સરકાર જોડે છે અને 1950ના પુરાવા ના માંગવા જોઈએ અને કાયદેસરના એમના આદિજાતિના જે દાખલા મળતા હતા એ મળવા જોઈએ અને દાખલા નહીં મળશે તો સમગ્ર આદિવાસી દીકરા દીકરીઓ જે ભણી રહ્યા છે ને એમને મહાન મોટું નુકસાન જઈ રહ્યું છે. આદિજાતિ દાખલા સિવાય કોઈ પણ જગ્યા ચાલતું નહીં. વહેલી તકે સરકારને વિનંતી કરી છે, કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને આજે ખુદ મંત્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આશાને અપેક્ષા એ રાખીએ છીએ કે આજની તારીખમાં આદિવાસી દાખલાઓની છૂટછાટ થાય.